આજે હું તમને એક ગરીબોની કસ્તુરી ગણાતી ભાજી વિશે તમને ખ્યાલ આપીશ. જે ભાજી એ લુણી નામથી ઓળખાય છે. ગામડાઓમાં, અવાવરું જગ્યાઓમાં, ખેતરોમાં ખૂબ સારી રીતે મળી રહે છે. કોઈ વિનામૂલ્યે આ લોકો મેળવતા હોય છે. આ ભાજીથી બીમાર લોકો દસ બાર દિવસ બીમાર થાય તો એ ખાવાથી તરત એનામાં તંદુરસ્તી આવી જાય છે, કારણ કે એની અંદર ફોસ્ફરસ, કેલ્શિયમ ભરપૂર માત્રામાં રહે છે. ફાઈબર પણ સારી સારા પ્રમાણમાં જોવા મળે છે. એટલે બીમાર માણસ વધુ આગ્રહ રાખતા હોય છે કે મારે આ ભાજી ખાવી છે. એનું કારણ જ આ છે. લોહી શુદ્ધ કરે છે, એટલે લોહી શુદ્ધ થાય એટલે નવું લોહી બનતું ઝડપથી બનતું હોય છે. એટલે જે કોઈ બીમાર હોય તે આ ભાજી ખાય છે. ઉનાળાની ગરમી કાપે છે. શરીરની અંદર આવેલી જે ગરમી છે એ સરળતાથી આનાથી કાપી જાય કપાઈ જાય છે. ત્યાર પછી આપણ પાચન ક્રિયા આપણી મંદ હોય તો પણ એ ઝડપી બને છે અને ફાઈબરનું માત્ર હોવાથી ઝડપથી પચી જાય, જેથી કરીને આપણને આ ખૂબ ઉપયોગી નીવડે છે.
One, two, three, start.
જો આ રીતના દસેક મિનિટ એને બાફી દેવામાં આવે. બાફ્યા પછી સરસ મજાની એની અંદર પોતાને યોગ્ય લાગે એ પ્રમાણે વઘાર કરી મસાલો નાખી ફરી પાંચ દસ મિનિટ એને તમે ચડવા દો. ત્યાર પછી થોડું દહીં નાખીને ફરી ઢાંકી દો એટલે તૈયાર થઈ જાય. આ રીતના ભાજી બનાવવામાં આવે છે, જે આપ જોઈ રહ્યા છો. જો દર્શક મિત્રો, આ રેસીપી લુણીની ભાજીની તૈયાર થઈ ગઈ છે. એ જુવારના રોટલા જોડે ખાવા માટે સરસ મજાનો લાહો મળે, જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય. મોટો ફાયદો એ છે કે આનાથી હાડકાં મજબૂત થાય છે. આ મેન એનો મોટો ફાયદો છે અને એ ગુણ એની અંદર જોવા મળે છે. Thank you.